આપણે આપણું જ હાંસવવાનું છે. આ પંદરસો પંદરસો વર્ષ જેણે માથા પાડીને ધડ લડાવીને વીએ ગયા ને, એની ચેતના ક્યાંય દુખી ન થાય ને એવું કામ કરવાનું. મને માફ કરજો, આજની તારીખની અંદર કેવા કેવા તમે આમ તમે નજરે જોઈ ના શકો, તમે સાંભળી ના શકો, એવું એવું મળ્યું જ થવા. શું કામે? મને માફ કરજો કે પચીસ વર્ષ પહેલાં કાંઈ પણ ભૂલ કરીને ગામડા ગામના પાદરમાંથી ભૂલ કરી અને ઘરની ડેલીમાં પગ મૂકીને ડેલીના ખાનામાં તો અંદરથી ભેં આવતી, બીક આવતી. ભેં ગૂગલનો શબ્દ નથી, બાપનું મોઢું તો ખબર જ પડી જાય કેટલી વે હો થવાની છે. હતું આવું. બાપ શું કહે, દાદો શું કહે, કાકો શું કહે, આ એક બીક હતી. અને પચીસ વર્ષનો દીકરો દીકરી કાંઈ પણ ભૂલ કરીને આવે, હવે મા બાપ મૂંઝાય છે કે આને શું કહેવું, કેમ કે સહન શક્તિનો અભાવ આવી ગયો છે. સહન શક્તિ નથી, ધીરજ નથી. યુવાનોને ખાસ કહું કે બે પગલાં મૂકો ને એ પહેલાં મા બાપના આશીર્વાદ લઈને કોઈ પણ કામે જવું. અને મિત્રો એવા રાખવા કે ગાડીને ધક્કો મારે એવા, વાહ ખેંચે એવા નહીં. કેમ કે અત્યારે તો એવું થઈ ગયું. હમણાં જો એક મિત્ર મારી પાસે આવ્યો, મને કે શેર બજારમાં કે પંદર દિવસમાં વીસ લાખ રૂપિયા થઈ ગયા. મેં કેટલા? પંદર દિવસમાં વીસ લાખ રૂપિયા. મેં રોકાતા કેટલા? કે દોઢ કરોડ. મેં તો નવરો થયો એમ કે. અને મોદી સાહેબ પાસેથી શીખવા જેવું છે. મોદી સાહેબે તમે જુઓ બાપુ, બે લાખ કરોડ રૂપિયાની લોન જાપાન પાસે લીધી. હો, બે લાખ કરોડ રૂપિયાની લોન જાપાન પાસેથી. શું કામ? કે આપણા છોકરા રેલગાડીમાં બેસી શકે. વિચાર તો કરો, બે લાખ કરોડની લોન લીધી, પાંચ પંદર દીક વીસ દીક મહિનો વીયો ગયો છે. જાપાનના વડાપ્રધાન એ ભારત આવ્યા કે જોઈ આવો ખરું કેવું કામકાજ હાલે છે એમ. તેના સન્માનમાં મોદી સાહેબે સુંદર મજાનો ભવ્ય શો ગોઠવો અને એને સન્માન વિધિ કરવામાં આવી, ભગવદ્ ગીતાજી આપ્યું એમને. તો ઓલાને એમ કે આ ભારત તરફથી બે લાખ કરોડના દસ્તાવેજ હશે. તેણે તો ઝેડ પ્લસ સિક્યુરિટીમાં તમને કોઈ ઘણ મશીનવાળા નહીં કે પેલા અહીંથી રવાના કરો, આ દસ્તાવેજ અહીંથી રવાના કરો, પછી બધું હું પછી હું નિરાંતે આવેલો બસમાં આવેલો, પણ તમે આને રવાના કરો, દસ્તાવેજ ને. ન કરે નારાયણ ભલું કરે ભગવાન. આ ભારતની ભૂમિમાં ગુજરાતની ભૂમિ એક જ એવી ભૂમિ છે કે સંતોથી, એના સંતોના આશીર્વાદથી, એના તપથી, એની માળાઓથી હાલે છે. કોઈ કાંડાની કમાણીથી નથી હાલતું. આ એટલે એટલી દેહાણીની જગ્યાઓ આશીર્વાદ આપે એટલે આ ભેગું થાય. સીધી જ વાત છે. આ બે લાખ કરોડના દસ્તાવેજ ન કરે નારાયણ. આપણે વરહ તો પાછા મોળા બહુ થાય, હાલતા મોળા વરહ થાય. બે બે ત્રણ હપ્તા સૂકી ગયા. ભારતને જે જાપાનને દેવાના પૈસા છે એકચ્યુઅલી એમાં એકાદ બે હપ્તા સૂકી ગયા ને એના મંત્રીમંડળ ઓલા વડાપ્રધાનને કહે ભારત હપ્તા મળ્યું સૂકવા જરીક જોવો.
બસ ભેગું નહીં થાય. એના વડાપ્રધાન એમ કહે કે લાવોથી કેટલા હપ્તા માફ છે, દસ્તાવેજ ખોલો. એ ભગવદ્ ગીતાજી લાવશે ને પેલું પાનું ખોલશે, એમાં પહેલે જ પાને એવું લખેલું છે કે હું લઈને આવ્યા હતા, હું લઈને જાઉં, આજ તારું છે કાલ બીજાનું હોય છે, હું કામે રોશો? આ શીખવા જેવું છે, આ મજા છે આની, જોયા જેવું. હો. હમણે કથામાં ગયો ને તો કથામાં વ્યાસપીઠ ઉપરથી બોલતા છે, ભગવાન પરમેશાન ભક્તિ વિચારણી પ્રારબ્ધમ કર્મ ભુજ માનસમ કથમ ભવતી. હે પ્રભુ, આ કથા વાર્તાનો જે કોઈ લાભ લેશે મિત્રો, એનો સ્વર્ગમાં વાસ થશે. કોને કોને જાવું છે સ્વર્ગમાં? તો બધા આંગળા ઓછા કર્યા, બે જણા મારી પાસે હોઈ ગયા મોઢા કરીને બેઠા. મેં તમને શું એલા વાંધો? મને કે અમે આ ગામના જમાયું છે, આ બધા અહીંથી જાય એટલે સ્વર્ગ જ છે, અહીંથી મોકલો નહીં કે આને આવ્યા હતા એ કે કથા સાંભળવાની ડીસું થવા બેહેરા. પટલ માણા ઘટે માણા ઘટે, પણ તમારો વ્યવહાર ટૂંકામાં અમે શું કરી? પવણવા આવ્યા તે વિષ્ણુ વિષ્ણુ કરતા હતા, હવે હું કેમ લતા મરવો? કેવું થઈ ગયું જોત ખરા. હમણાં એક જમાઈને હાહરાને ફોન કર્યો, હલો પપ્પા, હા હમણાં બે હજારની નોટ ન બંધ થઈ અને હોય તો પાછી દઈ દેજો, હજી સાત હજાર કરોડ ઘટે છે, હાંસવી ન રાખતા. હા કાલે આરબીઆઈ કીધું કે હજી પૈસા પાછા નથી આવ્યા. મેં કીધું તમારે હું અમારે નથી આવતા, હાલે રાખે આવું બધું, એકબીજાનો વ્યવહાર હોય ને એમ. એ મારો રામ ભલું કરે. તે બે હજારની નોટ બંધ થઈ ને મેં જમાઈને હાહરાને ફોન કર્યો કે હાલો પપ્પા, હમ ટીવી ચાલુ કરો ને ફટાફટ સમાચાર જોવો. કેમ? ભારત સરકારે એવું એલાન કર્યું છે કે ભારતમાં જેટલી મોટી નોટો હોય છે એ પાછી ખેંચવાની છે. એના હારા ફોન કાપીને કહે કે ભારત સરકાર ભલે કે હું કોઈ દી નહીં કહું. મને દાંત આવી ગયા, લ્યો, નકર મને કોઈ દી દાંત ન આવે. કેમ કે અમુક વસ્તુ એવી ને આમ નિખાલસ વાળી વસ્તુ એમ તો ઉગે ને કોઈ ન પૂગે એમ છે. એમાં હાલ જો ઉગે ને કોઈ ન પૂગે ની વાત કરી દઉં. એમાં બાપુ અમારે મુંબઈ પ્રોગ્રામ, આ હકીકત બની ગયેલી ઘટના છે. અને હું કોઈને આમ, હા એક છે બીજું કે કદાચ કાંઈ બોલતા હોય ને તમને કોઈ શબ્દો મેચ થતા હોય તો તમારે એમ ન સમજવું કોપિયું મારે છે. ઘણી વખત એવું બનતું હોય કે એ વાત એટલી મજબૂત હોય, એ વાત એટલી સારી હોય ને એને ટકાવી રાખવા માટે કોઈ બીજું બોલતું હોય તેમાં વાંધો હોય શું? આ સહજ છે ને, નકર ભજનો આટલા એટલાથી કેટલા કેટલા બધા એને જ ભજન ગાય, છતાંય મજા હું કામ આવે? સાચવી રાખે છે એટલે. એમાં મુંબઈ અમારો પ્રોગ્રામ ને ત્રીસ પાંત્રીસ જણા ગુજરાતી ભાષાવાળા, છસો સાતસો હિન્દી ભાષી બેઠા હશે. એટલે જે કાંઈ બોલું ને ત્રીસને સમજાય, છસો ને એ કાલિયા બોલ ક્યાં રહા હે? અરે મેં કીધું તારી જાત ને, મેં કીધું એમ થોડું હોય યાર. એટલે મેં આયોજકને બોલાવ્યા, મેં કીધું અહીંયા આવો તો. મેં કીધું આ બધા હામાં બેસી બેસીને બંગા ખાય છે. મને મેં કીધું કોણ છે? મને કે બધા હનીસિંહ વાલા છે. કેવા છે? હનીસિંહ વાલા. મેં કીધું હું? મને કે ઓલો પિક્ચરમાં રેપર સોંગ ન ગાય યા હની સિંહ. મેં કહ્યું હા એ વાલા છે બધા. તો આપણું ગુજરાતી મગજમાં નહીં ઉતરે ના, એને હનીસિંહ વાળું જ બધું મગજમાં ઉતરે. મેં કીધું હનીસિંહ વાળા છે તેમાં અમે દારાસિંહ વાળા છે.
દોઢ દોઢ બાજરાના રોટલા કઢેરે સોળીને ખાઈ જાય એટલે પાછા નહીં પડી. એમ બાપુ ચાર પાંચ ખારી સિંગવાળા હામાં બેઠા હતા પણ નડતા નહોતા, હલતા હતા તે જ ખબર પડતી હતી ખારી સિંગવાળા જ છે. એમ વાંધો નહોતો આવતો. એમાં હું મારો ભૂતકાળ ખરાબ ને એટલે હું બધું પારખી શકું. આ તો જ્યાં સુધી આ સંતોના આશીર્વાદ છે ને ત્યાંથી જાયગા ત્યાંથી હવાર. ભૂતકાળ મારો ખરાબ જ હતો. હું હું તો જાહેરમાં કોણ આ સંતોના ચરણમાં બધું મૂકી દો, તેનાથી વિશેષ બીજું જોઈ છે હું કાંઈ નથી જોતું. અને કદાચ તમે પાંચ વર્ષમાં હરખેથી દાંત કાઢો તો વાંધો ને, દાંત કાઢવા દાંત કાઢવો ને પોઝિટિવિટીનો સ્ત્રોત છે. આ બધા એટલા એટલા છ છ હાથ હાથ કેમેરા મૂક્યા જોવો જ ખરા, આમ જોઈ લે બિચારો. જો એને સા પાણી પાઈ ને કોઈક પૂછજો ભાઈ પાણી પીવું છે, એ પાછા અંદર અંદર વાતો કરતા માવો પડ્યો માવો પડ્યો માવો, એ જોયા જેવો એને આપણે કઈ લેવા દેવા જ ન હોય. એની રીતે વાત કરે કે હાલ બારો હાલની કે ઢુંભાણું જગવી લઈએ હાલની તરીકે, એવી વાતો કરતા હોય પાછા અંદર અંદર. આનંદ છે ને દાંત કાઢવાની પોઝિટિવિટીનો સ્ત્રોત છે. દાંત કાઢતા કાઢતા ક્યારેય નેગેટિવિટી ન આવે. તમે અહીંથી આખો પ્રોગ્રામ સાંભળીને જાઓ ને સવારે તમે ભાખરી ખાતા હો, સ્નાન કરતા હો, બ્રશ કરતા હો, અથવા તો કે સોફે બેઠા હો ને ખાલી આટલું થઈ જાય અને તમને ઘેરે પૂછે શેના દાંત કાઢો છો એકલા એકલા, તમને પૂછું છું જીતું હમ શેના દાંત કાઢો છો? અને પછી એમ કે કે ભાઈ ઓલા અંટાળાની વાત યાદ આવી ગઈ તેમ. પછી આખું ઘર દાંત કાઢે તો એક ઠહકલાથી આખું ઘર દાંત કાઢતું હોય તો તમારા ચહેરા ઉપર એક સુંદર સ્મિત રાખો, જિંદગી કેટલી રૂડી લાગે મારા વાલા. હે દાંત કાઢો ને મારો બાપ. અને અહીંથી ગમે એટલું બોલું ને કદાચ આમાં અમુક અમુકને દાંત ન આવતો તેમાં હિતેશ અંટાળાનો ફોલ્ટ જ નથી, અને ઉપરથી સર્કિટ જ ફિટ નથી થઈ. એને કદાચ બાજુમાં બેઠો હોય છે ને ભત્રીજો ઠોવા મારતો ઓલો કયું નો સુરેશ છે બળ કરે કંઈક દાંત તો કાઢો, તો શું કે ખબર પાંત્રીસ વર્ષ તાર કાંઈકીને લાવ્યો છો એની સામું જઈને દાંત નથી કાઢતા, ઝભ્ભાવાળા સામું હું જઈને શું કામ દાંત કાઢવા? જિંદગી કાઢ નાખશે આમ નહીં કાઢે એટલે નહીં જ કાઢે. એને એ ફોટામાં હુખડના હાર સર્જન તો એવડિયું પીધલ મોટું હોય છે. છોકરા જોઈને બીહે કેવું થઈ ગયું. દાંત કાઢી એટલે પોઝિટિવિટીનો સ્ત્રોત છે. દાંત કાઢતા કાઢતા નેગેટિવિટી ન આવે ન આવે ન આવે. મારા અનુભવમાં દાંત કાઢતા કાઢતા કોઈ દી બાપુ કોઈને એવું ફીલ ન થાય. દાંત કાઢતા કાઢતા કોઈ દી એવું થયું હવાર પાંચ લાખ ભરવા જ પડે એમ છે. થાય ન થાય, આ ન થાય. આ હું તો હું મારા આમ કે ને હું મારી સાત્વિકતાથી મેં કદાચ એવું વિચાર્યું છે, કદાચ હું ખોટો હોય તો મને પાછો આપી દેજો, કે ભગવાન અર્જુને ભગવાન કૃષ્ણએ અર્જુનને એવું કીધું ગાયના શિંગડા ઉપર રાઈનો દાણો ટકે એટલી સહજ ભક્તિ જો કરીને તોય તને સારા આશીર્વાદ આપ. એ સહજ ભક્તિ કઈ? દાંત કાઢતા હોય ને એટલે તમે જોજો તમે તમારા પોતાના નિજાનંદમાં આવો. તમે દાંત કાઢતા હોય ને તો કોઈ દી તમારું મન ભાગે નહીં કે આમ ન થાય. આ સંતો બધા ખાલી એટલી સુંદર મજાનું સ્મિત આપે તો આપણે કેટલા રાજી કેટલા થાય, બાપુ મારે હું દાંત કાઢ્યા થઈ હવે મારું હાલી જવાનું. આવું થાય, આવું હકીકતમાં આ છે.
આનંદ કરવો, મારો કહેવાનો ભાવ. એમાં એ એ હનીસિંહવાળા હતા, હવે ડારાસિંહવાળા, ખારીસિંહવાળા સાનમુનાદ હતા. એટલે મેં કીધું એના રેપર સોંગ હોય ને, મેં કીધું અમારા રેપર સોંગ, અમારા ચારણોના રેપર સોંગ સાંભળી જાવ ને તો ખબર પડે.
હાંગા થોડિયા ભંજરા વાળા હાંકળ હતી બાગ છૂટી બાંગ બોલી ગામડામાં તિયા હાંક બાંક જાણે છૂટા દેશી જમુંદાળા બછૂટા ભેનાંગ જાણે છૂટા આસમાન કરતા ફૂટે જમીદાન જાળા પાળા તેકો વાળા ભલે કાળા વેરે જાગ્યા ભંડવાળા રંગ કાળા રગદાળા પુરુજાને ભોજાળા ઓડેરા વાહે વાદળાના નોર ફાડે પડે તાલે બંદુ કાલે વાગારા નતું ઠેકાણા જણકી કરી ઠણકી પાંખરા કડે જણકી દરદા કાક ઉઠિયા જોદાર જોને રણકી સિંધવારા ગડણકી ઉઠિયા રોગ ઠણકી મામલે હુરા કર માર માર હનુમંત ગમવાને લંકટાળા જેમ હયા વેરી હુંદાવાળા જોને ત્રોડી આવે છે કે જાણે ધોળે દીએ ગામડામાં લૂંટવાને પડે મારી ધમરોળે જોને કર્યા એક મેં. જય હો. હંધ ત્રણીએ પાંજરા વાળા હંકલતી બાંગ છૂટી બાંગ બોલી ગામડામાં તિયા હક બાંગ જાણે છૂટા દે હિંજા મુંજાળામાં છૂટા ફનાંગ જાણે છૂટા આસમાન કે ફૂટે જમે જાંગ જોને જાળા પાળા તે કે ભલે કાળા વેર ભાંડવાળા રંગ કાળા રંગ દાળા પૂરો જાને ભોજાળા ઉડેરા વાહે વાદળાના નોર ફાડે પડે તાળે બંદુ કાળે વાગારણ તુર ઠેકાણા જણકી કરી ઠણકી પાંખરા કડે જણકી દરદા કાક ઉઠિયા જો દાર જોને રણકી સિંધવારા ગડણ ઉઠિયા રોગા ઠણકી મામલે હું માર માર હનુમંત ગમવાને લંકા ડાળા જેમ હાયા વેરી હુંદા વાળા જોને થોડી આવે છે કે જાણે ધોળે દીએ ગામડામાં લૂંટવાને પડે મારી ધમરોળી જોને કર્યા એક મેં.
અહીંયા કેમ કાંઈ હસલ નહીં, આકલા પડકારા કાંઈ નહીં, એમ હિન્દીવાળાને સફાકરું ઉપર થઈ ગયું. આમાં kalakar હકીકતમાં થાકે ક્યારે ખબર? સામેથી વાહ ન હોય ને, એટલે એ તમારી વાહ હોય ને કલાકારની હવા હોય, કેટલું હાંકવું કેટલું ન હાંકવું તમારી વાહ ઉપરથી જ ખબર પડે. અહીંથી બધું દેખાય હો. પૂરું કરે તો જાય ને હવે, એવું એવું વિચારતા હોય અંદર અંદર. કેમ કે હું હું બે હજાર અઢારમાં ઓડિયન્સ જ હતો. મેં કીધું આને ઉપરથી ગયું તેમાં આઠ વર્ષનો છોકરો હાથમાં ચીઠી લઈને આવ્યો, સમજાય સા બોલો. મેં કીધું કેરી આને ભલું કરે ભોળોનાથ. મેં કીધું આના ચહેરા આમાં હકીકતમાં બાપુ કેવું હોય ખબર, અહીંથી સોએ સો ટકા નીતિથી ન પીરસવું હોય ને તો ઘેરે નીંદર ન આવે. ભલે બે લાખ રૂપિયાની ખિસ્સામાં ડટો પડ્યો હોય, નીંદર ન આવે. હું કામ નીતિથી પીરસવું નથી. સોએ સો ટકા નીતિથી પીરસીને તમારા ચહેરા ઉપર એક સુંદર સ્મિત આવે તો ઈશ્વર અમારી હાજરી ભરતો હોય કે આ દસ જણાને રાજી કરીને આવ્યા, દુઃખી કરીને નહીં. દુઃખી કરવામાં કલાકારોનો ફાળો નથી, એમાં સમાજનો ઘણો ફાળો.
હા, એ તો સહજ છે. એ તો અહીંથી કંઈક બોલે જાય ને અહીંથી કંઈક ગવાય જાય તો ગુજરાતના કલાકારોનો જ પ્રોબ્લેમ છે. યો મંગાવો માફી. આ ચારસો ચારસો રૂપિયાના ફિલ્મમાં આપણી પડદા બગાડી નાખી, ત્રણ ત્રણ પેટી સુધી બગાડે છે હજી સુધી, તો ત્યાં કોઈ કહેવા નહીં જાય. ગુજરાતના કલાકારો જેટલા રહ્યા ને એને તમે કલાકારની દ્રષ્ટિએ માનો છો, પણ મારી દ્રષ્ટિએ ગુજરાતના તમામ કલાકારો છે ને gujarati ભાષાને બચાવનારા યોદ્ધાઓ છે. આ એ હાંચવે છે, આ હાંચવી રાખે છે, તો સહજ છે આમાં. અને કુદરતી હું હું મેં કીધું આને ગમે એમ કરીને ચહેરા ઉપર સ્માઇલ તો દેવાની થાય જ છે. હિતેશ બળ કરો બેટા. હિતેશને કેવું પડ્યું મારે. પછી હિતેશે બીજું હનુમાનજી મહારાજના રૌદ્ર સ્વરૂપનું વર્ણન, જો મજા આવે તો. આ તો કિંતુ પરંતુ બટમાં આમાં બહુ હલવાણા થયા બધાને. હલવાણા એટલે એક ખાલી એક વાત કરી દઉં નાનકડી એવી, મને આમ ઉગે ને એટલે કહું. એક બાપા હાથ બારનો દાખલો તો કઢવા તાલુકા પંચાયતની ઓફિસે જતા હતા, કીચડ કીચડ સાયકલ લઈને, પંખા વગરની સાયકલ ને વાં ઓલો ડૂટો નીકળી ગયેલો, એમને આમ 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 ક્યાં રાખે આમ આમ. તો ઓલી સાયકલ આમ આમ બરોબર સ્ટેન્ડ ન મળે, ઘોડી ન મળે, એટલે આમ દિવાલ આવીને એને ઠેરાવી. ઠેરા બબુ એ ગૂગલનો શબ્દ નથી, એને આ ડીઝ મૂકવી પડે ગમે એમ કરો તોય. આમથી ઓલો વોચમેન કાકા ભાળે ગયા કે દાદા ઓય, હા સાયકલ ત્યાંથી લઈ ગયો. હા એ સાયકલ ત્યાંથી લઈ ગયો કા આ મોટા મોટા નેતાઓ આવતા હોય. હા તો ભલે ને આવે, મેં તાળું મારી દીધું. જય કપી કરાલ વાનંદ જોર કપિ સુમન ચંદ છવિ બલ કિશોર લિખ વિદ લાયક પ્રભુ લય લલાટ અલ પ્રકટ અંદની ઉર ઉકાટ મુર્ત મુખ મુરત કૈ રૂપ કુંજ માલ ભપ કૈ તૈજ રૂપ તિલક ભાલ બલ કાંદ જોડ કાંડા બરોડ કળ દુષ્ટ દૈત્ય પર મરણ ચોટ દદિલાન ધરણ ગતિ મટક દોટ કટિ કમર કસ અનુ ચડત કોટ લંકા હલન હચમચ લતાર કળ કલલ કળે કળ કદ કટાર દસ દિજ પટ પટ દરદ દશે હોકાર હાશ કડમત હશે. જય બાદ જય કરાલવાનંદ જોર કપિ સુમન ચંદ છવિ બલ કિશોર લિખ વિદ નાયક પ્રભુ લય લલાટ યલ પ્રકટ યંજની ઉર ઉકાટ મુખ મુરત કૈ શુરપ કુંજ માલ ભબ કહે તાજ રૂપ તિલક ભાલ બલ કાંદ જોર કાંડા બરોડ કળં દુદ્ધ દૈત્ય પર મરણ ક્રોડ દદલાન ધરણ દતિ મટક દોટ કટ કમર કસ અનુચડત કોટ લંકા હલન અજમત લટાર કળ કલલ કલઈ બલ ગદ કટાર દસ દિજ પટક તર દરદ દશ ઓકાર હા છડ મત હશે ઓકાર હા છડ મત હશે ઓકાર હા છડ. બોલ સિયાવર રામચંદ્ર ભગવાન કી.
બસ હિન્દી વાળાએ જય બોલાવી પાછી. આમ તમે જેમ જય બોલાવી ને એમ હિન્દી વાળાએ બોલાવી. હું તમને હારો હાર રાખે, તમે તાર ચિંતા કરો માં. એમાં આઠ વર્ષનો છોકરો હાથમાં પાછી ચીઠી લઈને આવ્યો, કોઈ સમજાતા નહીં હે, તુમ નીચે ઉતર જાઓ. એમ ન ભેગું થાય ભાઈ. અને કુદરતી હું હુજું બાપુ, ગુજરાતમાં પહેલી ઘટના, ઉગે ને કોઈ ન પૂગે. શું કામ કે અણઘટા આવી પડે ઘટમાં દુઃખના ઘા, નાભીએથી વેણ નીકળે ને મોઢે આવે માં. માં જેદી હુજાડે ને તેથી તમને દરિયામાં રસ્તા કળાતા દેખાય. કુદરતી હું હુજું, હિન્દી ફિલ્મના ગીત દુહામ ધક્કો માર્યા. ગુજરાતમાં પહેલી ઘટના એવી ઘટેલી. પાંત્રીનું જોવાનું થતું જ નહોતું. મેં કીધું છસોમાંથી આઠ જણા દાંત કાઢ નાખે એટલે ખોડિયાર હાજરી ભરલી થાય ને, અહીંયા ઉપર સોપડા લઈને જ બેઠા હોય લાગે તમને આમ. પછી મેં કીધું આ હિન્દી ફિલ્મના ગીત દુહામ ધક્કો માર્યા.
બણજો ને જીતા થા જિસકે લીએ મેં, જિસકે લીએ યાર મરતા થા, પણ એક એસી લડકી થી મેં જિસકો પ્યાર કરતા થા.
જો તમને દાંત આવ્યા ને મજા આવી ને, આમાં મજા આવી ને, આમ જ ઓલાને મજા આવી, તમને મજા આવી ને એટલે મને એમ થયું. પછી મેં કીધું મેં હિતેશને, ચાલો બેટા બીજો દુહો આપો બેટા. હિતેશે બીજો દુહો આપ્યો. ઊભો રે ને ઘડીક તો ઊભો રે, અને હવાર સુધી ન મૂકતા હો વિજયભાઈ મનહરભાઈ, બહરાટી બોલાવડાવો. એને થનગનાટ તો જોઈ કે જલ્દી વગાડી જ લે, વગાડી જ લઉં. એ kalakar જેવો થઈ ગયો. જોરદાર તાળીઓથી વધાવો સાહેબ. મને એટલા માટે ગમે બાપુ, આ કઈ આ સ્ટેજ ઉપર ખાલી વખાણ કરવા માટેની વાત નથી, આની સહજતા જોવો તમે. અને મુખ્યમંત્રી સાંભળતા હશે આ બધાને, મહાન સંતો સાંભળે, ગુરુઓ સાંભળે, મહંતો સાંભળે, અને છતાં એના ચહેરા ઉપર આમ જો કાંઈ એમ કેમ થોડુંક એમ કેમ હું જોયું વગાડ્યું કેવું વગાડ્યું, પણ ન થાય એવું. એ સહજતા છે. અમે બોલીએ છીએ એ અમારું ભજન છે, ગાય છે એનું ભજન છે, પણ વગાડે છે એનું પાછું ભજન છે. આ મજા એ છે. આ બે જે વગાડે છે ને તમારું ભજન છે હો, સાઉન્ડ વાળા વાહ એટલે કે અમે રહી ગયા એકચ્યુઅલી. અને આ આખો પ્રોગ્રામ છે ને આ ચેનલમાં લાઈવ છે, યુટ્યુબ ચેનલમાં, સમજ્યા? એટલે એને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જેટલા પણ આ કલાકારો મિત્રો બધા ગાયો ને એની પણ યુટ્યુબ ચેનલ છે, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જીતુભાઈને ચેનલ છે અને ભાઈ નરેશ નરેશને ચેનલ છે, એને પણ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગીરી બાપુની ચેનલ છે, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મારી એક ચેનલ છે, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, પણ કોમેન્ટ સારી કરો યાર. કોમેન્ટમાં તમે અટવાવો છો જરી, એમાં મને પછી ઘેરે કહે છે બધા, સમજ્યા? આ હું કે બહરાટી બોલે. એટલે હિતેશે બીજો દુહો આપ્યો.
બણજો ને ના ગજરે કિદારના મોતિયોં કે હાર ના કોઈ કિયા સિંગાર, ફિર ભી કિતની સુંદર લગતી હો.
કાનજી બુટા બારોટ. હું ક્યારેક જોઉં ને તમને સાંભળું ને મને કાનદાસ બાપુની યાદ આવે, એટલે હું સાંભળું છું એટલે મને મેં પ્રત્યક્ષ નથી જોયા, પણ તમે જે ગાઓ છો ને આ ભજન santvani, એમાં ક્યાંક ને ક્યાંક એની એની ઝલક દેખાય છે, એનો પરછાયો દેખાય, એની ચેતના દેખાય, અને આ હાંચવી જ રાખવાનું. બે હાથ જોડીને કરબદત પ્રાર્થના કરું, નારાયણ સ્વામીને સાંભળો, કાનદાસ બાપુને સાંભળો, લાખણસિંહ બાપા ગઢવી, ભીખુદાનજીને સાંભળો, ઈશ્વરદાનભાઈ ગઢવીને સાંભળો, પછી જાદુ બાપા ગઢડાવાળાને સાંભળો, અને અમારા ચલાળાના કાનજી બુટા બારોટને સાંભળો. વાર્તામાં એની હારે હજી સુધી કોઈ ન આવી શકે. આ જેથી વાર્તાઓ બંધ થઈ ને તેથી આ ફિલ્મવાળાના જમાના થયા ને એમાં જ પડદા બગડી. જેથી મા વાર્તાઓ કરતી હતી ને માથે હાથ ફેરવતી જતી હતી ને તે છોકરા હારા હતા, વાંધો નહોતો. અભણમાં અંગૂઠા સાપમાં આકાશ દર્શન કરાવતી, જો આને ધ્રુવનો તારો કહેવાય ને રોહણ કહેવાય ને સપ્તર્ષિ કહેવાય ને વિશુડો કહેવાય, અભણ અંગૂઠા સાપ. પછી હાથમાં ધોરણમાં બાપુ મારે ભણવામાં આવ્યું, આનો ધ્રુવનો તારો કહેવાય. તો હાથ વર આપણી માં મોટી થઈ ને શિક્ષણ કરતા, તો એનું મનાય ને આમાં. હું એમ કહેવા માંગુ છું, જોવો તો ખરા, ઈ જ માં પાછી સવારમાં જગાડવા આવે એટલે હાલો બેટા બધે જાગી જાઓ, હાલો પણોઠી વાળી લ્યો, હા કરાગ્રે વસ્તે લક્ષ્મી કર્મૂલે સરસ્વતી કર્મતી તો ગોવિંદ પ્રભાતે કર દર્શનમ. ગુડ મોર્નિંગ ક્યાંથી થતી હતી? અત્યારના આ પેઢીની ગુડ મોર્નિંગ કોકનું મેસેજ આવે તો ગુડ મોર્નિંગ થાય, તમે સમજો સમજો તમે, તો જ પ્રભાત હારી થાય. જેમાં છેલ્લો દોહો હિતેશે આપ્યો છે. હિતેશ હજી ન્યા જ છે, હિતેશ આપે છે, હિતેશને બોલવું જોઈએ. પણ છેલ્લો દોહો આપ્યો. બણ ફૂલ તુમે ભેજા હે તમે અનફૂલ નહીં મેરા દિલ હૈ, એ પ્રીતમ મેરે મુઝકો લિખના ક્યા તુમારે કાબિલ હૈ રે જી રે. પાંત્રીને સાઈડમાં કરીને છસો માંથી પંદર આગળ આવ્યા, મને તેડી લીધું. મને ક્યા બાત, બીજી કાઠિયાવાડી બાત હે, કહાં સે લાતે મેં ડોહો જન્મ લેના પડતા હે, બાના ખોળામાં દૂધના તાહળા પીના પડતા હે. કે થોડા વડલાના પેપા હે કે એમને ખેરી નાખતા હે ને આ લાગે એમને આ બધું થોડું ને. હું પછી એમાંથી પાંચેક જણા આવ્યા ને, અને હું તમને બધાને કહું છું, ક્યારેક અમારી ગાંડી ગીર ફરવા આવો, અમારા પાળિયા દર્શન કરવા આવો, અમારા ચલાળા દર્શન કરવા આવો, તુલસી શ્યામ આવો ત્યાં દર્શન કરો, સતાધાર આવો ત્યાં દર્શન કરો, પરબ આવો ત્યાં દર્શન કરો, અને અમારી ગાંડી ગીર ખાસ ગાંડી ગીરના દર્શન કરવા આવો, ત્યાં નદી નાળા પર્વતો એમના દર્શન કરો, ત્યાંના હાવેજડા જોવા આવો, તમારા ખર્ચે આવો, તમને મજા બહુ આવશે. તમારા ખર્ચાનું જ કહું ને, યો વાત કરે એને એમ કે બધાને ના અરે બધાને કાંઈ તેડાવા નથી, એમને આવ્યા વાળો નિરાતે આવો, એનોય વાંધો નહીં, પાંચ દી આવો, મજા કરો, આનંદ કરો. પણ સાલું ગાડીએ જે લાલ પીળા કાળા શીશા ઘા કરીને જાવ છો ને એમાં સિંહની હાલું ફરી ગઈ. ગાંડી ગીર રહી ને ગાંડી ગીર એ માં કહેવાય, માનો ખોળો ખરાબ ન કરાય. જ્યાં હું ત્યાં નકરા વેફરના પડીકા ન હોય એવા આવા શીશા નાખી જાવ છો, કંઈક કંઈક તો શરમ કરો. સિંહને સિંહણ બે બાય થાય હમણાં. મને કે હિતાભાઈ સમાધાન કરાવો. મેં મારું રહેવા દો, ભૂતકાળ ખરાબ છે. મેં શું ડખો શું છે? કે ડખો કાંઈ નથી, તમારા ભાઈ રોજ સાડા પાંચ સાડા પાંચ વાગે ક્યાંક વ્યા જાય છે.
તો મેં કીધું એક દી વાહ વાહ જાઓ ને, તમને શું વાંધો છે? તો સિંહ ને સિંહ બે હાલ્યા જતા હતા. સિંહ કહે કે તું હું વાહે વાહે હાલી આવ્યો? ઘેરે જા ને, રાત વાર ચાલુ કર તું. એક મારે આવું, મારે જોવા જાવ, તમે શું કરવા જાવ? બે ગીરમાં બાંધતા હણકા હણકા વીએ ગઈ કે બે માણા બાંધતા, નક્કી એકાદાનો આપણો વારો સરક્યા, કોકની દાજ કોકની માથે ઉતારવી ને. સિંહ કે તો હા હાલ, બીજું હું ને ઓલો સાલું ગાડી આવડા રોડ ઉપર આવે, સાલું ગાડી કેટલો ઘા થાય, જા તો ઘા ન થાય. સિંહ કહે કે તું અહીં ઊભી રહે, અહીં ઊભી રહે. સિંહને કહે અહીં ઊભી રહે, કે તમે ક્યાં જાઓ? હું આગળ આવું છું, રોડ ઉપર ન જવાય, ભાગી જાય. અત્યારે ગાડીઓ બહુ ફાસ્ટ હાલે બધી, છ પિસ્તાલીસ પછી બહુ ગાડી ફાસ્ટ હાલે, લાઇટ લાઇટ સારી હોય ને એટલે એમ. તે રોડ ઉપર ખાલી ઓલા બે ત્રણ સિંહા પીડાય છે ને, તો સિંહ ખાલી એટલું જ કર્યું. સિંહણે એટલે કીધું હા, એટલે કહો આ ખિસ્સામાં ક્યાંક છે, એટલે સાડા આઠ વાગે વહેલા સુઈ જશો, સાડા આઠ વાગે ઉઈ જાય. બોલો આવડા કેવું થઈ ગયું? બે હાથ જોડીને કરબદત પ્રાર્થના કરો, આમાંથી બહાર નીકળો. ઓલે હમણાં ડૉક્ટર સાહેબ પાસે એક ભાઈ ગયો હોય છે, ડૉક્ટર સાહેબ એમાં હાથમાં હાથ લીધો ને તો નાડ તપાસતા હતા. ડૉક્ટર સાહેબ કહે કે તમે પીવો છો? તો ઓલો એવો મગાવો હારે પી, એ એકલા અહીં કે મળતું નથી, કે ગુજરાતમાં મળતું નથી. ગુજરાતમાં એ કે દારૂનું ઈશ્વર જેવું છે. એ કે કેમ? એ કે ઈશ્વર જેવું છે. ડૉક્ટર સાહેબ કે કંઈક હરખી કોની યાર હું વિચારો છું એ તો જોવો, કોની યાર હરખાવો. એ કે હા ડૉક્ટર સાહેબ તમને ચોખ્ખું કહું છું, દારૂનું ઈશ્વર જેવું છે ગુજરાતમાં. એ કે કેમ? હોય બધે, દેખાય ક્યાંય નહીં. આ એક જોયા જેવું છે આળું. એમાં એક બાપા છે ને હમણાં એ કે ચાર પાંચ જણા કપલ કપલમાં આવ્યા, સમજ્યા? ના ના એટલી રહેવા દો, પછી નિરાતે હું ના ના વાંધો નહીં, ભલે તાળીયું પાડવું એનો અધિકાર છે, પણ હું નિરાતે મારે તાળીયું ન પાડે, પૈસા ન મને એમને બોલવા દો તોય મને બહુ મજા આવે. એમ આ તો સારું છે, પાંચ એક હારે પાંચ બે હારે ને બહુ સારું છે, સમય વધે. હકીકતમાં એને હવા બે કલાકનો રાઉન્ડ લીધો ને, પણ એને હકીકતમાં પંદર પંદર મિનિટ જ લીધું હતું એ બે. હા, એને હજી હજી હવાર સુધી બહરાટી બોલવાનું, પ્રભાત્ય કરાવડાવવાના. આપણો બાપ જે પ્રભાત્ય કરાવડાવતો સવારમાં સો વાગ્યામાં તમને કહો એ સુંદર મજાનો સ્નાન માન કરીને અને એ રેડિયો ચાલુ કરીને રેડિયામાં સુંદર મજાના પ્રભાત્ય આવતા. હેજી અખંડ રોજી હરી તારા હાથમાં, હરી મારું ગાડું ક્યાં લઈ જાય, વૈષ્ણવજન તો જેને કહીએ જે પીડ પરાઈ જાણે રે. આ શબ્દોનો નૂર હતો. આ પ્રભાત્યા પ્રભાત્યા નહોતા હો મારા મતે, એ બુદ્ધિ સ્થિર કરવાના શબ્દો હતા. એ શાંત કરી દે. સાહેબ તમે ક્યારેક સાંભળજો તો ખરા. એનો એ જ રેડિયો પાછો બાપુ દિયાયતમાં ચાલુ કરે ને એટલે પાંચ વાગે આકાશવાણી રાજકોટ આવતું, ગામનો ચોરો. નમસ્કાર, આકાશવાણી રાજકોટ પ્રસ્તુત કરે છે ગામનો ચોરો. અમરેલીથી પધારેલા અર્જુન દાદા અને મહેસાણાથી પધારેલા મંજી દાદા જુઓ આપણને બટેટાની ખેતી વિશે સમજાવશે. અમરેલીથી પધારેલા અર્જુન દાદા અમારા ખેડૂત મિત્રોને જણાવશો કે બટેટાની ખેતી કઈ રીતે થાય? મારા સિત્તેર વર્ષ જેવું થયું, અને ચાર દીકરા ત્રણ દીકરીઓ, બધાય વેવાય વેલા અલગ અલગ બધે ગોઠવા છે બધાને. પણ મને સાંભળે ત્યાં સુધી મારા સિત્તેર વર્ષની ઉંમરમાં મેં કોઈ દી સાંભળ્યું નથી કે અમરેલીમાં બટેટો વવાય છે. તમારી માહિતી હાવ ખોટી છે. કે તમારી માહિતી હાવ ખોટી છે. તો તમે શું કામ આવ્યા? હું તો બીડી બાકસ લેવા નીકળો તા જુવાન કે હાલો વીના ગાંઠિયા ખાઈને વી આવજો. અહીંયા પધરાવ્યા મને. આ સરોતર ખેડા બાજુ એને પૂછો ને આ તો આમ બટાટો વવાય. તો મહેસાણાથી પધારેલા મંજી દાદા આપણને ખેડૂત મિત્રોને જણાવશો કે બટેટાની ખેતી કઈ રીતે થાય? હમ ભાઈ, બટેકાની ખેતી કરવા માટે તમારે બટેટો લેવું પડે, બિયારણ તો જોઈએ ને ભાઈ. બિયારણ લાવીને જ્યાંની જ્યાંની કચુંબર કરીને તગારામ નાખીને ખેતરે જવાનું. ક્યાં જવાનું? ખેતરે. ખેતરે જઈને વેતે કુંડો ખોડો ગાળવાનો, ખોબો કચુંબર હાલવાનો, એક ખોબો ઘેંટા બકરાને લીંડી હાલવાનું. શું હાલવાનું? લીંડી. લીંડી હાલ્યા પછી માથે ઢોકી દેવાનું, બે ચાર કરશે પોણી હાલવાનું. પોણી હાલ્યા પછી પાંચ દિવસ વાટ જોવી પડે ભાઈ. ચીમ ચીમ કે ઘેંટા બકરા લીંડી બટાકા કચુંબર બંને નક્કી કરતા હોય, આપણે ઉજરી જવું ગુજરી જવું. હવે આવી ગોલ્ડન માહિતી ક્યાં લેવા જાવ? મજા આવે એમ, આનંદ ગમે ત્યાંથી આવે. મને મને કિસ્સો યાદ છે એટલે એમ જો કોઈ એવું ખોટું ન લગાડતા, હજી અહીંથી માફી માંગી લો.